હેલો જૈન મિત્રો, તમારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે અને હવે તમારી મેડિકલ પરીક્ષા આવશે જ્યારે તમારા ઓર્ડર નીકળી જશે. તો મિત્રો, આ મેડિકલ પરીક્ષામાં બધા જ વિદ્યાર્થીઓને ઘણીવાર કલર વિઝનમાં પ્રોબ્લેમ થતો હોય છે. તો મિત્રો, આ કલર વિઝનના પ્રોબ્લેમની તમને અગાઉથી જાણ થઈ જાય તેના માટેની ટેસ્ટ માટે આ વિડીયો બનાવ્યો છે અને આ વિડીયોમાં તમને જે ગોળ ચક્ર દેખાય છે તેની વચ્ચે જે નંબર દેખાય તેને કમેન્ટ કરવાના રહેશે. તો મિત્રો, પહેલા ચક્રની અંદર બાર અંક લખેલો છે. જો તમને દેખાતો હોય તો તે કમેન્ટ કરવાનો છે અને ન દેખાય તો પણ કમેન્ટ કરવાનો છે. હવે મિત્રો, બીજા ચક્રની અંદર કયો અંક લખેલો છે તે તમે કમેન્ટ કરી શકો છો. તો મિત્રો, બીજા ચક્રની અંદર આઠ અંક લખેલો છે. ત્યારબાદ મિત્રો, ત્રીજા ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, ત્રીજા ચક્રની અંદર છ નંબર લખેલો છે. ત્યારબાદ મિત્રો, ચોથા ચક્રની અંદર કયો અંક લખેલો છે? તો મિત્રો, ચોથા ચક્રની અંદર બે અને નવ એવો અંક લખેલો છે. પાંચમા ચક્રની અંદર કયો અંક લખેલો છે? તો મિત્રો, પાંચમા ચક્રની અંદર પાંચ અને સાત એટલે કે સત્તાવન અંક લખેલો છે. હવે જો મિત્રો તમને આ અંકમાં કોઈ પ્રોબ્લેમ થતો હોય અથવા તો દેખાતો ન હોય તો તમે અમને કમેન્ટ કરી શકો છો. હવે મિત્રો, ત્યાર પછીના ચક્રમાં કયો ક્રમ લખેલો છે? તો મિત્રો, તે ચક્રમાં પાંચ અંક લખેલો છે. ત્યારબાદના ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, આ ચક્રમાં સાત અને ચાર એટલે કે ચુમ્મોતેર અંક લખેલો છે. ત્યારબાદના ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, આ ચક્રમાં એક અને પાંચ એટલે કે પંદર અંક લખેલો છે. ત્યારબાદના ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, આ ચક્રમાં ત્રણ નંબર લખેલો છે. ત્યારબાદના ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, આ ચક્રમાં પાંચ નંબર લખેલો છે. હવે મિત્રો, બીજા આંકડા શરૂ કરીએ તો આ પ્રથમ ચક્રમાં કયો અંક લખેલો છે?
તો મિત્રો, પ્રથમ ચક્રમાં છ નંબર લખેલો છે. ત્યાર પછીના ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, આ ચક્રની અંદર પાંચ અને સાત એવો અંક લખેલો છે, એટલે કે સત્તાવન લખેલું છે. ત્યાર પછીના ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, આ ચક્રમાં પાંચ અંક લખેલો છે. ત્યારબાદના ચક્રમાં કયો અંક લખેલો તમે જોઈ શકો છો. તો મિત્રો, ત્યાર પછીના ચક્રમાં ચાર અને બે એવો અંક તમે લખેલો જોઈ શકો છો, એટલે કે તેમાં બેતાલીસ લખેલું છે. મિત્રો, ત્યાર પછીના ચક્રમાં તમે કયો અંક જોઈ શકો છો? તો મિત્રો, આ ચક્રમાં ચાર અને પાંચ એટલે કે પિસ્તાલીસ નંબર લખેલો જોવા મળે છે. મિત્રો, ત્યાર પછીના ચક્રમાં તમને કયો અંક દેખાઈ રહ્યો છે? તો મિત્રો, આ ચક્રમાં બે અને નવ એટલે કે ઓગણત્રીસ લખેલું તમે જોઈ શકો છો. તમને મિત્રો જે અંક દેખાય છે તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવા વિનંતી છે અને આ કમેન્ટમાં જો તમને ક્યાંય નંબર નથી દેખાતો તે પણ અમને જણાવી શકો છો. ત્યાર પછીના ચક્રમાં તમે મિત્રો કયો અંક જોઈ શકો છો તે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, આ ચક્રમાં એક અને બે એટલે કે બાર અંક દેખાઈ રહ્યો છે. હવે મિત્રો, ત્યાર પછીના ચક્રમાં તમને કયો અંક દેખાય છે? તો મિત્રો, આ ચક્રમાં કોઈ જ પ્રકારનો અંક લખેલો નથી, પરંતુ ચક્ર ખાલી છે, એટલે કે અહીં આડી અવળી લાઈન દેખાય છે, અન્ય કાંઈ પણ લખેલું છે નહીં. ત્યાર પછીના ચક્રમાં મિત્રો તમને કયો અંક દેખાય છે? તો મિત્રો, આ ચક્રમાં પણ કોઈ પણ પ્રકારનો અંક લખ્યો નથી, અહીં પણ માત્ર આડી અવળી લાઈન દોરેલી છે. આવું કાર્ડ આવે તો તમારે તેને કહેવાનું છે કે આમાં કોઈ અંક દેખાતો નથી. ત્યાર પછીના ચક્રમાં મિત્રો તમને કયો અંક દેખાય છે? તો મિત્રો, આ ચક્રમાં પણ કોઈ પણ પ્રકારનો અંક જોવા મળતો નથી. હવે મિત્રો, આગળનું ચક્ર જોઈએ તો આ ચક્રમાં તમને કયો અંક દેખાય છે?
તો મિત્રો, આ ચક્રમાં એક અને પાંચ એટલે કે પંદર અંક દેખાય છે. ત્યાર પછીના ચક્રમાં તમને કયો અંક જોઈ શકાય છે? તો મિત્રો, આ ચક્રમાં તમને પાંચ અંક તમે જોઈ શકો છો. ત્યાર પછીના ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, ત્યાર પછીના ચક્રમાં કોઈ જ અંક લખેલો નથી. અહીં માત્ર કલરના ટપકા આપેલા છે, અહીં કોઈ અંક દેખાતો નથી. ત્યાર પછીના ચક્રમાં તમને કયો અંક દેખાય છે? મિત્રો, તે ચક્રમાં પણ કોઈ પણ પ્રકારનો અંક જોઈ શકાતો નથી, માત્ર આડા અવળી લાઈન જોઈ શકાય છે. ત્યાર પછીના ચક્રમાં કયો અંક લખેલો છે? તો મિત્રો, તે ચક્રમાં પણ કોઈ અંક લખેલો નથી, પરંતુ માત્ર અહીં આડા અવળી લાઈન દોરેલું છે, એટલે કે આ ચક્ર પણ ખાલી જોવા મળે છે. હવે મિત્રો, ત્યાર પછીનું હવે આ સિમ્પલ કલર વિઝન હતું. હવે પછી કોમ્પ્લિકેટેડ આંકડાનું કલર વિઝન જોવા મળે છે. તો મિત્રો, તેનું ચેકઅપ કઈ રીતે થાય છે તે અહીં તમે જોઈ શકો છો. મિત્રો, અહીં ત્રણ પ્રકારના જોવા મળે છે કે જેમાં માત્ર એક કલરની અંદર બીજા કલરનો અંક, ત્યારબાદ છે ત્રણ જુદા જુદા કલરની અંદર ત્રણ જુદા જુદા કલરનો અંક, આ રીતનું ચેકિંગ અને ત્યારબાદ કોઈ પણ પ્રાણી કે પક્ષીનું ચિત્ર પણ તમને આમાં દેખાઈ શકે છે, જેને કોમ્પ્લિકેટેડ કલર વિઝન કહે છે. તો મિત્રો, અહીં તમને પહેલા ચક્રમાં જુઓ તો શું દેખાઈ રહ્યું છે તે કમેન્ટ કરો. તો મિત્રો, અહીં પહેલા ચક્રમાં છ નંબર દેખાઈ રહ્યો છે. મિત્રો, ત્યારબાદ આવે છે બીજું ચક્ર. આ ચક્રમાં તમને શું દેખાઈ રહ્યું છે? તો મિત્રો, આ ચક્રની અંદર અહીં પહેલા છ નંબર દેખાય છે, તેની નીચેના ચક્રમાં નવ નંબર દેખાય છે અને તેની બાજુના ચક્રમાં આઠ નંબર જોઈ શકાય છે. આ ત્રણમાંથી કોઈ પણ અંકમાં તમને પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરી શકો છો. ત્યાર પછીના ચક્રમાં તમને કેવા પ્રકારના અંકો દેખાઈ રહ્યા છે? તો મિત્રો, આ ચક્રની અંદર ઉપર આઠ, સાઈડના ચક્રમાં ઝીરો અને તેની બાજુમાં છ નંબર જોઈ શકાય છે. હવે મિત્રો, ત્યાર પછીનું ચક્ર જોઈએ તો અહીં તમને કયો અંક જોવા મળે છે? તો મિત્રો, અહીં ત્રણ અને છ એટલે કે છત્રીસ નંબર જોવા મળે છે. ત્યાર પછીના ચક્રમાં તમને કયો અંક દેખાઈ રહ્યો છે?
તો મિત્રો, ત્યાર પછીના ચક્રમાં અહીં સિક્સટી સિક્સ એટલે કે છાસઠ નંબર દેખાઈ રહ્યો છે. ત્યાર પછીના ચક્રની વાત કરીએ તો તેમાં કયા અંક દેખાઈ રહ્યો છે? તો મિત્રો, આ ચક્રમાં પાંચ નંબર દેખાઈ રહ્યો છે. હવે મિત્રો, અહીં આપેલ ચક્રમાં તમને કયો અંક દેખાય છે? તો મિત્રો, આ ચક્રમાં પ્રથમ છ નંબર, નીચે આઠ નંબર અને તેની બાજુમાં નવ નંબર દેખાઈ રહ્યો છે. હવે મિત્રો, લાસ્ટ છે કે જેમાં તમને પશુ અને પ્રાણીની ચિત્ર આકૃતિ જોવા મળશે. તો મિત્રો, આની અંદર તમને કઈ કઈ આકૃતિ દેખાય છે? તો મિત્રો, આ સર્કલની અંદર તમે જોવાનો પ્રયત્ન કરો તો અહીં એક આકૃતિ એ બતકની જોવા મળે છે કે જે આ રીતની બને છે. હવે મિત્રો, બીજી આકૃતિ જોવાનો પ્રયત્ન કરો તો અહીં બીજી આકૃતિ એ તમને સસલાની જોવા મળે છે અને તમને જો આ બેમાંથી કોઈ પણ આકૃતિમાં પ્રોબ્લેમ થઈ રહ્યો હોય તો તે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે મિત્રો, અહીં આપણી કલર વિઝનની ટેસ્ટ પૂર્ણ થાય છે અને આ ટેસ્ટ તમે અગાઉથી ચેકઅપ કરી શકો છો. અને જો મિત્રો તમારે વધારે સારી રીતે કરવું હોય તો અવાજ એટલે કે વોલ્યુમને મ્યુટ કરી અને તમે આ પદ્ધતિથી ચકાસી શકો છો અને જો તમને પ્રોબ્લેમ હોય તો તમે અગાઉથી ડૉક્ટર પાસેથી સલાહ લઈ શકો છો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને નોટિફિકેશન મળતી રહે.